જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને આપણે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છીએ. અધ્યાય 2, સાંખ્ય યોગ. સમબુદ્ધિ યુક્ત માણસ પુણ્ય અને પાપ બેને આ લોકમાં ત્યાગી દે છે, તેમનાથી મુક્ત થઈ જાય છે. માટે તું સમત્વ રૂપ યોગમાં જોડાઈ જા. આ સમત્વ રૂપ યોગ એ જ કર્મોમાં કુશળતા છે, અર્થાત એટલે કે કર્મ બંધનમાંથી છૂટવાનો ઉપાય છે. સાહેબ, વિચારવા જેવી વાત છે. કર્મ બંધનમાંથી છૂટવું એટલે એક મહાપુરુષે એમની વાણીમાં કીધું છે, તીન ગુણ કે હમ હૈ ત્યાગી, પાપ પુણ્ય સે હૈ ન્યારા, જાપ જાપ કા ગુરુ ગુરુ કા, જોત જોત કા ઉજિયારા. એ મહાપુરુષ એમ કે છે કે ત્રણ ગુણનો ત્યાગી છું, પાપ પુણ્ય મને અડે એવું નથી, એમ કે હું એનાથી પર છું. તો આપણે ખરેખર વિચાર કરવા જેવો છે. અને કર્મોની ગતિ ગહન છે, એટલે સમજવી મુશ્કેલ છે એમ. આપણે બીજું બધું સહેજે સહેજે સમજાય, પણ કર્મોની ગતિ સમજવી અઘરી છે એમ. બધાને ખબર હશે કે બાળકોના દવાખાને જઈએ ને, બાળકોના દવાખાને, એટલે ઘણા બધા બાળકો જેવા જન્મે ને એવા સીધા ઘેર લાવી દઈએ આપણે. અને અમુક બાળકો સીધા જન્મે એટલે આઈસીયુમાં દાખલ કરવા પડે છે. હવે વિચાર તો એ કરવાનો છે કે હજી જન્મ થયા ને અમુક સેકન્ડો જ થઈ છે, તો એક બે ઘેર આવી ગયા છે ને એક બે ને આઈસીયુમાં દાખલ કરી અને હોયું ભરાવી પડે છે. તો નક્કી કરો સાહેબ, વિચાર કરો કે એવું કયું કર્મ કર્યું છે સીધા આઈસીયુમાં દાખલ કરવા પડ્યા છે. એટલે કર્મોની ગતિને સમજવી અઘરી છે, પણ એનાથી પર થઈ જો, કોઈ મહાપુરુષનું શરણું સેવાઈ જાય અને જેમ સેમ વાત સમજાઈ જાય ને તો સાહેબ કાંઈ આપણા સુધી પોકે એવું નથી એમ. આપણા સુધી કાંઈ પોકે એવું નથી. નહીતર તો આપણને એવું લાગે ખરી કે આપણે તો પુણ્ય જ કર્યું છે, અને કરવું પડે. મનુષ્યનું શરીર મળ્યું છે તો કોઈ ભૂખ્યાને રોટલો ખવડાવવા માટે મળ્યું છે, કોઈ તરસ્યાને પાણી પાવા માટે મળ્યું છે, કોઈ ભૂલ્યાને માર્ગ બતાવવા માટે મળ્યું છે. પણ આ બધી આપણી ફરજ છે. ફરજ એ જ ધર્મ. ભૂખ્યાને રોટલો ખવડાવવો, તરસ્યાને પાણી પાવવું, ભૂલ્યાને માર્ગ બતાવવો એ આપણી ફરજ છે, એ નવાઈ નથી. પણ એ ગ્રંથિ ફીટ થઈ જાય ને કે આ બધું મેં કર્યું છે, તો એ બધું બંધનનું કારણ છે. કેમ કે આપણને શરીર મળ્યા ને તો 25-50 વર્ષ થયા છે. આપણને શરીર નહોતું મળ્યું એની પહેલાં આ બધું તો જબર ચાલતું હતું, તો એ બધું કેવી રીતના ચાલતું હશે? ઉલટાના આપણે દાવો કરીએ એટલે આ બધી આપણી ફરજ છે અને ફરજને અદા કરવી એ આપણો ધર્મ છે. કેમ કે સમબુદ્ધિથી યુક્ત જ્ઞાનીજનો કર્મોથી ઉત્પન્ન થનાર ફળનો ત્યાગ કરીને જન્મરૂપી બંધનથી મુક્ત થઈ નિર્વિકાર પદને પામે છે. જ્ઞાનીજનો કર્મોથી ઉત્પન્ન થનાર ફળનો ત્યાગ કરી જન્મરૂપી બંધન મુક્ત થઈ નિર્વિકાર પદને પામે છે. આપણે તો કાંઈ કરીએ ને એટલે મેળવવાની આશા રાખીએ, એમ કે આ કરીએ તો આ મળશે, પણ શું નથી મળ્યું આપણને? મનુષ્ય જેવો અમૂલ્ય દેહ મળ્યો છે, જેના થકી આપણે હરી શકીએ, ફરી શકીએ, ખાઈ શકીએ, જે આપણને અનુકૂળ આવે એ પ્રમાણે જીવન જીવી શકીએ. અને છતાંય હજી મેળવવા માટે કરીશું ને તો ઉલટાનું એ તો બંધન જ છે. અને કર્મોની ગતિ એવી છે, એમાં કઈ હાટાપાટા નથી થાય એવું એમ કે આટલું પાપ છે તો એ પુણ્યમાં મધરે આવી જશે એવું નથી. એ તો સાહેબ તડકે ઊભા રહીએ ને તો પગ બળે ખરી, અને પાછા સોયલે ઊભા રહીએ તો ઠરી જાય. આખર તો એ વાત બધી ગુણોની છે અને એ બંધન કરતા છે.
જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી કણને સારી રીતે ઓગળી જશે તે વખતે તું સાંભળેલા અને સાંભળવા બાકી રહેલા લોકને તેમજ પરલોક સંબંધી બધા ભોગો પ્રત્યે વૈરાગી બનીશ એમ. આ મોહ જ બંધનનું કારણ છે. કાયા અને માયાના મોહ મેલો વેગળા, ખોટું તો સહેજમાં ખોવાયું રે. ગુરુજીના સંગમાં અને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે. જાત જાતના વચનો સાંભળવાના લીધે વિચલિત થયેલી તારી બુદ્ધિ જ્યારે પરમાત્મામાં અચળ અને સ્થિર ભાવે સ્થાયી થશે ત્યારે તું યોગને પામીશ, એટલે કે તારો પરમાત્મા સાથે નિત્ય સહયોગ થઈ જશે. આપણને એવું લાગે ખરી કે મહાપુરુષ ઘડીક આમ બોલે છે ને ઘડીક આમ બોલે છે, અને એવું જ છે. આપણી ગીતામાં, આપણી ભગવદ્ ગીતામાં આપણા જીવનનો કોઈ પ્રશ્નનો જવાબ નથી એવું નહીં. આપણા જીવન જીવવા માટે જે કોઈ પ્રશ્ન થાય છે એ તમામ પ્રશ્નોનો જવાબ આપણી ગીતામાં છે. પણ જો એને સમજાવનાર માલમીકી મહાપુરુષ, જાણકાર મહાપુરુષ મળે તો સમજાય. એમ કૃષ્ણ કહે છે કે જાત જાતના વચનો સાંભળવાના લીધે વિચલિત થયેલી તારી બુદ્ધિ જ્યારે પરમાત્મામાં, પણ જ્યારે તું પરમાત્મામાં અચળ સ્થિત થઈશ ને ત્યારે તને તું એ યોગને પામી જશે એમ. તારું અને પરમાત્માનું મિલન થઈ જશે. એટલે તને ખબર પડી જશે કે આ બધું પ્રકૃતિજન્ય છે, પ્રકૃતિ દ્વારા થાય છે, એમાં હું કાંઈ કરતો નથી. અને આમે આ સૃષ્ટિનું નિર્માણ જ એવી રીતના થયું છે કે એક જીવ બીજા જીવ માથે નિર્ભર છે. એક જીવને જીવવું હોય તો બીજા જીવને હણવો જ પડે, એ તો બધાને ખબર હશે. આપણે શરીરને ચલાવવા માટે અનાજ પાણીની ભરપૂર જરૂર હોય છે. હવે અનાજને પકવવા માટે કેટલા બધા જીવો હોમાઈ જાય છે ત્યારે અનાજ પાકે છે, બધાને ખબર હશે. અને બીજા જીવો આપણે જોયા હશે. હવે જળચર દરિયા ઉપર દ્રષ્ટિ નાખો તો એ ક્યાં દરિયા બહાર નીકળે છે? એ તો એક બીજો જીવ એક બીજા જીવ ઉપર એનું જીવન નિર્વાહ કરે છે. પેલો જીવ પેલાને ખાય છે, પણ એ દરિયાનો બહાર નીકળતો નથી. એટલે આપણને ખબર પડે છે કે એક બીજો જીવ એકબીજાને ખાય છે. અને આ બહારનો જે પૃથ્વીનો ભાગનો આપણને ખબર પડતી નથી, બાકી એ પૃથ્વી ઉપર એમ જ છે.
એક બીજો એકબીજા જીવને ખાઈ અને નભે છે. એમ આ સૃષ્ટિનું ચક્ર એવી રીતના ચાલી જ રહ્યું છે. પણ અર્જુન, તું કાંઈ કરતો નથી, એ વાતને સમજી જાય એમ. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.